પાંચાળ પ્રદેશમાં તમે દુલા રણછોડનું નામ આપો એટલે લોકો તમને માર્ગ કરી દે. આવી એની હાંક. એ પાંચ હાથ ઊંચો, કરડી આંખો, હંમેશા લાલ ચોળ જ હોય. કોઈ એને હસતો જોયો જ નથી. એની જ્યાં હાજરી હોય ત્યાં વાતાવરણ પણ ભારેખમ બની જાય. પાંચાળમાં એવું કહેવાય છે કે ચોમાસામાં જો મોરલા ટહુકતા હોય ને તો બુલેટ લઈને દુલો નીકળે તો ટહુકતા મોરલા પણ બંધ થઈ જાય. અને જ્યારે લાલ રંગનું એનફિલ્ડ બુલેટ રોડ પર નીકળે ત્યારે રસ્તા પર જતા લોકો એને તરત જ માર્ગ આપી દે. ધંધો બાપ દાદાનો ત્રીજી પેઢીથી હાલ્યો આવે એ વ્યાજ વટાનો. આમાં જો કે બીજા કરતાં સજ્જન માણસ વધારે વ્યાજ લેવાનું નહીં, પણ જે નક્કી થયું હોય એ ક્યારેય લોઢે લાકડે મૂકવાનું નહીં. દુલાની બીજી ખાસિયત એ હતી કે કદી વ્યાજનું વ્યાજ ના લેતો. અને ત્રીજી અને મહત્વની ખાસિયત એ હતી કે વધુમાં વધુ બે વર્ષ સુધી જ પૈસા વ્યાજે આપતો. બે વર્ષ સુધીમાં ગમે ત્યારે પૈસા આપી શકો, પણ બે વર્ષ ઉપર એક અઠવાડિયું પણ ગયું હોય ને તો પછી તમારી ઘરે ગમે ત્યારે દુલા રણછોડનું બુલેટ આવીને ઊભું રહે કે નક્કી નહીં. અને પછી તમે ઘર વેચો, જમીન વેચો, ઘરેણાં વેચો કે પછી છેવટે જાત વેચો, પણ દુલા રણછોડનું બુલેટ પૈસા લીધા વગર જાય નહીં. દર રવિવારે દુલો ઉઘરાણીએ નીકળે. અરજણ એનો સેક્રેટરી કમ હિસાબની એ કાપલીઓ બનાવે. મુદત છાંડી ગયેલ કાપલિયું હોય ને એ ઉઘરાણીએ રવિવાર પતાવી લેવાની. બાકી સોમથી શનિ વાડીએ બેસવાનું ને જેને પૈસા જોતા હોય એ વાડીએ આવે. પૂછપરછ થાય, રકમ નક્કી થાય, સમય તો નક્કી જ, બે વર્ષ સુધીમાં ગમે ત્યારે આપી જાઓ. અને પછી પછી બાજુમાં ઊભેલા અરજણને દુલો કહે, અરજણ આ પાને પચાસ હજાર. એટલે અરજણ જાય વાડીમાં બનાવેલા એક મકાનમાં. ત્યાં હોય એક મોટો પટારો ને એમાં બધા બંડલ ગોઠવેલા. હજારના, પચાસના અને સોના બંડલમાંથી એને પૈસા અપાય. એક કાપલી બને, એમાં નામ, ગામ અને રકમ અને તારીખ લખાય. કામ પૂરું. બીજું કોઈ જ જાતનું લખાણ નહીં. અમુકને વખાણની જરૂર ના પડે એમ દુલા રણછોડને લખાણની જરૂર ના પડે. અને હા, એક વાત તો કહેવાની જ રહી કે દુલો ઉઘરાણીએ એકલો જ જતો. બે ત્રણ ભાડુની માણસોને ઉઘરાણી લઈ જઈને રોફ જમાવવો એવી લુખાગીરી એના લોહીમાં હતી જ નહીં. એનો બાપ રણછોડ હરજી અને એનોય બાપ હરજી કેસુ પણ એકલા જ ઉઘરાણીએ જતા. ફેર એટલો કે બધા ઘોડી પર જતા અને આ દુલો બુલેટ પર જતો. પોષ મહિનાની કડકડતી ટાઢમાં એક રવિવારે સવારે આઠ વાગે દુલાનું લાલ રંગનું બુલેટ તૈયાર થયું અને દુલો બોલ્યો, અરજણ, અરે અરજણ. તૈયાર જ હતો. ચાર કાપલી લઈને દુલાએ કાપલી જોઈ. કાપલી પ્રમાણે ગામનો રૂટ તૈયાર થયો અને હવે તો મોબાઈલ આવી ગયા હતા એટલે અરજણે અગાઉથી બધાને જાણ કરી દીધી હતી કે દુલા શેઠ રવિવારે આવશે એટલે તૈયાર રહેજો. ફક્ત એક ખંભાળાના નાનજી ધનજી પાસે ફોન જ નહોતો. બધાને કહેવાય ગયું છે ને? દુલાએ કાળું ઝાટકી જાકીટ પહેરીને મોઢામાંથી સિગારેટના ધુમાડા કાઢતા કાઢતા કહ્યું, હા, એ ખંભાળાનો નાનજી ધનજીને સમાચાર નથી અપાણા. એની પાસે ફોન જ નથી, પણ બીજાને ફોન કરીને કહેરાવ્યું ને પછી સમાચાર આવ્યા હોય કે ના આવ્યા હોય એ ખબર નથી, અરજણે કીધું. એમ કહીને દુલાએ સિગારેટનો છેલ્લો કશ મારીને બુલેટ ઉપાડ્યું. મગજમાં રૂટ તૈયાર જ હતો.
ગોખલાણા, વાંકિયા, સુખપુર અને છેલ્લે ખંભાળા. જસદણથી ઉપડેલું બુલેટ ગોખલાણાના પાદર પહોંચ્યું ત્યાં પાદરમાં જ કરમશી તૈયાર હતો. પૈસા લઈને વહીવટ પતાવ્યો. વળી પાછી એક સિગારેટ સળગી. પાંચ મિનિટ વાતો થઈ કરમશી હારે અને પછી સિગારેટનો છેલ્લો કશ મારીને બુલેટ ઉપડ્યું વાંકિયા બાજુ. આમ ને આમ ત્રણ જણાનો વહીવટ પતાવીને છેલ્લે બપોરે બાર વાગે બુલેટ ખંભાળાને પાદર આવીને ઊભું. પાદરમાં પૂછપરછ કરીને નાનજી ધનજીના ઘરનું સરનામું પૂછ્યું. એને સોરાથી સોરાથી જમણી બાજુ વળી જાવ ને તે તળાવની પાછળ પાસે છેલ્લે એક કાચું મકાન આવે, એ નાનજીનું ઘર. બુલેટ ઉપડ્યું. નાનજીના ઘર પાસે આવીને ઊભું રહ્યું. નાનજી ધનજી છે ઘરે? જવાબમાં એક બાઈ બહાર આવી. માથા પર સાડીનો છેડો સરખો કર્યો અને બોલી, હા છે ને, આવો ઘરમાં. એને બહાર મોકલો. કયો કે દુલા રણછોડ આવ્યો છે, એને અઠવાડિયાથી તાવ આવે છે ને ઊભા થઈ શકે એમ નથી, તમે અંદર આવો. દુલા રણછોડ ક્યારેય ઉઘરાણીએ જાય ત્યારે કોઈના ઘરે જાય નહીં, કોઈનું કશું ખાય નહીં ને કોઈના ઘરનું પાણી ના પીવે. એના બાપા રણછોડ અરજીએ કીધેલું, જો કોઈના ઘરનું પાણી કે અન્ન આપણા શરીરમાં જાય ને તો પછી બે આંખોની શરમ નડે ને આ ધંધામાં શરમ આપણને ન પોસાય, એટલે બને ત્યાં સુધી પાદરવાળીએ કે રસ્તામાં વહીવટ પતાવી દેવો, પણ કોઈના ઘરે જાવું જ નહીં. પણ કોણ જાણે કેમ આજે એના પગ ઘરની ઓસરી તરફ વળ્યા. ફળિયામાં એક ચીથરે હાલ કપડામાં એક ડોશીમા સૂતા હતા. લીમડાના છાયે કહેવા ખાતરનું મકાન હતું, બાકી પડું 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 થઈ રહેલ દિવાલો હતી. આગળ ઓસરીની જમણી બાજુમાં એક ખાટલો, એમાં તાવને કારણે નખાઈ ગયેલા શરીરે નાનજી ધનજી સૂતો તો એ બેઠો થયો. બાજુમાં એક આઠેય વરસની છોકરી લેસન કરતી હતી. એકદમ રૂપાળી અને ડાહી કહી શકાય એવી નાની છોકરી ચબરાક નજરે દુલાને સ્મિત ચહેરે આવકારી રહી હતી. એની આંખોમાં વિસ્મયના ભાવ હતા. જોતા વેત જ ગમી જાય એવી છોકરી. અને આમેય છોકરું ઘરે લેસન કરતું હોય ને ત્યારે ખૂબ જ રૂપાળું લાગતું હોય છે. ધનાના ઘરનાએ કાથીનો ખાટલો ઢાળ્યો. વચ્ચે છોકરી અને એક બાજુ દુલો અને બીજી બાજુ બીમાર નાનજી. આપણો વદાડ પૂરો થયો ધના, દુલાએ એની વારસાગત રૂક્ષ ભાષામાં કહ્યું. ધનજી એની પાસેથી રૂપિયા લાખ બે વરસ પહેલાં લઈ આવ્યો હતો. મોટી દીકરીના લગ્ન માટે કટકે કટકે ધનજીએ વીસ વીસ હજાર અને વ્યાજ આપી દીધેલું, પણ તોય હજુ એંશી હજાર આપવાના બાકી હતા. એ અપાઈ જાત, પણ છેલ્લા બે વર્ષે તો ધનજીને ટાળી દીધેલો. એવા નબળા વરસ ગયા કે વાત ના પૂછો. ને ઉપર ધનજીની વહુને એપેન્ડિક્સનું ઓપરેશન કરાવેલું તે ત્રીસ હજાર ત્યાં ખર્ચાઈ ગયા ને અધૂરામાં પૂરું એ પડ્યો બીમાર તે પૈસાનો જોગ ના થઈ શક્યો. હા, ખબર છે દુલા શેઠ, પણ થોડી કપાણ છે ને એટલે મેળ નથી થયો. મને કાલે સમાચાર મળી ગયા કે તમે આવવાના છો, પણ જો હોત તો કંઈક ઉછીના પાછા કરીને થોડા ઘણા કરી દેત, પણ અત્યારે ઠામુકા પૈસા જ નથી. તમારે ત્યાં કપાણ હતી તો આ દુલાને ભાંગી તે કે નહીં?
એ એમ સહુને કપાણ આવે જ, પણ વ્યવહારમાં રહેવું હોય ને તો ટાઈમે પૈસા તો આપવા જ પડે. દુલાએ કડક અવાજે કહ્યું. ચા મૂકું? ધનાની વહુ બોલી કે તરત જ દુલાનો ડાબો હાથ ઊંચો થયો. વહુ સમજી ગઈ ને એ બિચારી અંદરના ઘરમાં જતી રહી. ધનજીની છોકરી વિસ્મયથી આ બધું જોઈ રહી. એક બે વાર એણે દુલાની નજર સામે નજર મિલાવી, મીઠું હસી, પણ દુલાએ તો કાતર જ મારી. આમેય કૂતરાના તમે કાજુ કતરી આપો તો એ સૂંઘે નહીં અને ખાય નહીં, પણ તોય એ નાની છોકરી દુલા સામે જોઈ રહી. એણે લેસન કરવાનું હવે બંધ કરી દીધું હતું. હવે એ બધી લપ મૂક ધના, તું ખોરડું વેચ, ખેતર વેચ કે તારી જાતને વેચ, તું ગમે એ કર, પણ દુલા રણછોડનું બુલેટ તો પૈસા લઈને જ જાશે. જો મારે મારું લેવાનું છે. હું કોઈનું ઝૂંટવતો નથી કે હું કોઈને પરાણે પૈસા વ્યાજે આપતો નથી. બીજા બધા ત્રણ ટકા લે, વ્યાજનું વ્યાજ ચડાવે, હું દોઢ ટકો જ લઉં છું. બીજા તમારી પાસે જમીન લખાવે કે ઘરેણાં લે, હું હું એક એવું કરતો નથી, પણ મારા ટાઈમે મને પૈસા મળવા જોઈએ. બુલેટ પૈસા લીધા વગર કોઈ દી કંઈ ગયું નથી અને જાશે પણ નહીં. દુલાની અસલિયત બહાર આવી રહી હતી. ધનજીની વહુએ અંદર ઓરડામાં ડૂસકું ભર્યું. કોણ જાણે પેલી નાની છોકરીને શું સૂઝ્યું કે એણે પોતાનું દફતર ખોલ્યું ને એક જૂનું કંપાસનું બોક્સ કાઢ્યું ને ઊભી થઈને સીધી દુલા પાસે ગઈ ને હસતા ચહેરે એની સામે તાકી રહી. એક જાણે કે ત્રાટક થયું. આજુબાજુના ચાલીસ ગામના દુલા સામે કોઈ આંખ સામે આંખ મિલાવીને વાત કરવાની કોઈ હિંમત ના કરે એ દુલા સામે એક ત્રીજા ધોરણમાં ભણતી આઠ વર્ષની છોકરી એકીટશે જોઈ રહી હતી. દુલાની આંખો પહેલી વાર નીચી થઈ. કોણ જાણે છોકરીની આંખોને સહન ના કરી શક્યો. દાદા, તમારે પૈસા જોઈએ છે ને? હું આપું દાદા તમને પૈસા. એમ કહીને છોકરીએ દુલાના ચહેરા પર પોતાનો હાથ ફેરવ્યો, પોતાનો કંપાસ બોક્સ ખોલ્યો અને એમાંથી ને જે નોટો હતી એ દુલાના ખોળામાં નાખી દીધી. હવે દુલો તેની સામે જોઈ રહ્યો. છોકરી બોલતી ગઈ ને દુલો સાંભળતો ગયો. બાકી અત્યાર સુધી દુલો બોલતો અને બીજા સાંભળતા. આજે દુલો સાંભળતો ગયો એ કાલી ઘેલી ભાષા. દાદા, કહો, આ પૈસા કોણે આપ્યા? આ પચાસની નોટ મારા જીજુએ આપી, દિવાળીએ આવ્યા એણે. અને દાદા, આ સોની નોટ મારી દીદીએ આપી ને બાકીની નોટ મને ગામના એ આપી. બેસતા વરસે હું બધાને પગે લાગવા ગઈ હતી ને તે બધાએ આપી. અને દાદા, તમને ખબર છે કે આ પૈસા મેં શું કામ ભેગા કર્યા? વેકેશન પડ્યું ને ત્યારે અમારા સાહેબે કીધું કે જેને પ્રવાસમાં આવવાનું હોય ને એ પૈસા ભેગા કરજો, દિવાળી પર વાપરતા નહીં. એટલે દાદા, મેં આ પૈસા ભેગા કર્યા છે ને ઘણા બધા પૈસા દાદા. એમ કરો દાદા, તમે રાખો આ પૈસા, હું પ્રવાસમાં નહીં જાઉં. છોકરી બોલતી હતી ને દુલાના કાળજામાં છરીઓ ભેંકાતી હતી. એક કાળમીંઢ પથ્થરની અંદર સળગ સળવળાટ થઈ રહ્યો હતો. ધનજીની આંખોમાં આંસુ હતા. સુમી બેટા, તું અંદર આવ. ધનજીની વહુ આટલી બોલી આટલું બોલીને એટલે લેવા આવી કે તરત જ દુલાનો ડાબો હાથ ઊંચો થયો. વહુ બારણાની વચ્ચે જ ઊભી રહી ગઈ. દુલાએ સુમીને માથે હાથ ફેરવ્યો ને પૂછ્યું, કેટલામું ભણે છે? ત્રીજું ધોરણ, સુમીએ ત્રણ આંગળી બતાવીને કહ્યું. દુલો હસ્યો, ધીમો હસ્યો, જિંદગીમાં જાણે પહેલી વાર હસ્યો અને સુમી રાજી થઈને પછી બોલવા લાગી અને દુલો, ધનજી અને સુમીની આ સહુ સાંભળવા લાગ્યા. દાદા, તમારે ચોકલેટ ખાવી છે? દાદા, તમને ચોકલેટ ભાવે? એમ કહીને સુમીએ તેના દફતરમાંથી એક પ્લાસ્ટિકની થેલીમાંથી ચોકલેટો કાઢી. દાદા, તમને ખબર છે ને કે આ ચોકલેટ કોની માટે છે? દાદા, હું રોજ નિશાળે જાઉં ને ત્યાં કોઈનો હેપી બર્થડે હોય ને દાદા, બધાને ચોકલેટ મળે, પણ પહેલાં હું ખાઈ જતી પણ હમણાં નથી ખાતી. દાદા, તમને ખબર છે? હું નિશાળે જાઉં ને તે વચ્ચે એક ઝૂંપડું આવે ને ત્યાં એક નાનો છોકરો ને છોકરી ઊભા હોય, તેને હું ચોકલેટ આપું એ બે બહુ જ રાજી થાય દાદા. પછી તો એ રોજ ઊભા હોય, પણ છેલ્લા પાંચ દીથી દાદા આ ચોકલેટ ભેગી થઈ છે. એ છોકરીનો ભાઈ મરી ગયો દાદા, એનો ભાઈ મરી ગયો. છોકરીએ કીધું, મારો ભાઈ મરી ગયો, હું ચોકલેટ નહીં ખાઉં દાદા. તે વાત એ સાચી ને, મરી જાય ને ત્યારે તો રોવાય ને ચોકલેટ ના ખવાય, એટલે હું ચોકલેટ નથી ખાતી, પણ તમે તમે ખાઓ દાદા. એમ કરો દાદા, આ બધી રાખો તમે. એ દાદા, તમે રડો છો? દુલો તૂટી ગયો. એક નાની સુમી આગળ આજ એ હારી ગયો ને સુમીનો એક એક શબ્દ તેના કાળજાની આરપાર ઉતરી જતો હતો અને ચોકલેટની વાત આવતા જ એ સાવ ભાંગી પડ્યો. વીસ વર્ષ પહેલાંની વાત યાદ આવી ગઈ. પોતે એક રવિવારે આવી આવી જ રીતે બહાર ઉઘરાણીએ જતો હતો અને એની આઠ વર્ષની છોકરીએ કીધેલું કે બાપુજી, મારે માટે ચોકલેટ લાવજો, અને એ આખી થેલી લાવેલો, પણ જેવો ઘરમાં આવ્યો કે હાથમાં ચોકલેટની થેલી પડી ગયેલી. પોતાની લાડકી દીકરીનું સર્પ કરડવાથી મૃત્યુ થયેલું હતું. એ આખી ઘટના તાજી થઈને દુલો સુમીને બથ ભરીને રોયો. એકદમ મોકળા મને દુલાએ ડુસકા ભર્યા. ધનજી, ધનજીની વહુ બધા જ રોતા હતા. થોડીવાર પછી સૌ શાંત થયા. બેન, ચા મૂકો, દુલાએ કોમળતાથી કહ્યું. કાળમીંઢ પથ્થરમાંથી નીકળતા ઝરણાનું પાણી હંમેશા મીઠું જ હોય છે. ધનજીની સામે હાથ જોડીને કહ્યું, ધનજી, મારી આટલી વાત માનજે, ના માને ને તો તને આ સુમીના સોગંદ છે, આજથી તું મુક્ત છે. ધનજી, તારી માથે મારું કોઈ જ લેણું નથી અને આ બીજી રકમ આ દીકરી માટે છે. એમ કહીને આવેલી બધી ઉઘરાણી ધનજીને આપી દીધી. ધનજી પણ રોઈ પડ્યો. આ વખતે એની આંખમાં હરખના આંસુ હતા. સુમીની મા ચા લાવી. દુલાએ આજ પહેલીવાર એના બાપની સલાહ તોડી હતી. સુમી વિસ્મયથી આ બધું જોઈ રહી હતી. એને તો કશી જ ખબર નહોતી કે શું બની ગયું હતું. દુલો ઊભો થયો અને સુમીને ઊંચકી ઊંચકી લીધી અને બુલેટ માથે બેસાડીને કીધું, કાંઈ કામ હોય તો બેધડક આવતો રહેજે. આને પણ સાથે લાવજે. સુમીને ભણાવજે, ખર્ચની નામ ખર્ચથી ના મૂંઝાતો. અને હા, તો તે એક દીકરીને વળાવી છે ને આના લગ્ન વખતે તને યોગ્ય લાગે તો મને કન્યાદાન કરવા દેજે. સુમીને માથે હાથ મૂકીને સુમીને નીચે ઉતારી અને બુલેટ ચાલ્યો અને એ સાંજે વાડીએ દુલો બોલ્યો, તાપણું તપાય તાપતા તાપતા, "અરજણ, બધી કાપલીઓ લાવ." અને પછી અરજણ કાપલીઓ લાવ્યો. બધી જ કાપલીઓ દુલા દુલાએ તાપમાં નાખી દીધી અને કહ્યું, "જેને પૈસા આપવા હશે એ જાતે આવીને આપી જશે. હવેથી આ દુલા રણછોડ કોઈની ઉઘરાણીએ નહીં જાય." અને દુલાએ સિગારેટ સળગાવી અને એક ઊંડો કશ માર્યો. દુર્જન જ્યારે પૂરેપૂરો સજ્જન બને છે ને ત્યારે એ વંદનીય બને છે. આવી જ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે તેને પ્રેસ કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.